Rajkot માં પ્રશાસનની ઘોર બેદરકારી. વોર્ડ નંબર બારમાં ગોવિંદ રત્ન રેસિડેન્સીમાં પ્રથમ રોડ બનાવ્યો અને બાદમાં રોડ પાસે ખોદકામ કરવામાં આવ્યું. ડામરની કામગીરી કરવામાં આવી, પરંતુ સ્થાનિકોએ કહ્યું કે ભૂગર્ભ ગટર નાખવાની બાકી છે, જેથી કામ અટકાવ્યું. એક બાજુનો ડામર ઉખેડી અને ભૂગર્ભ લાઇન માટે ખાડા ખોદવામાં આવ્યા, જેથી મહાનગરપાલિકાએ ભૂગર્ભની લાઈનો અને રોડનું પ્લાનિંગ કરવું જરૂરી છે. તો Rajkot મનપાના વધુ એક અણઘડ વહીવટનો પર્દાફાશ થયો છે. વોર્ડ નંબર બારમાં રોડ બનાવ્યા બાદ ભૂગર્ભ ગટર યાદ આવી. ગોવિંદ રત્ન રેસિડેન્સીમાં રોડ બનાવ્યા બાદ ખોદી નાખવામાં આવ્યો. સ્થાનિકોએ ભૂગર્ભ ગટર નાખવાનું કામ અટકાવ્યું. ડામર ઉખડી ભૂગર્ભ લાઇન માટે ખાડા ખોદવામાં આવ્યા. સ્થાનિકોએ કહ્યા બાદ મનપાને ભૂગર્ભ લાઇન યાદ આવી છે. ભૂગર્ભ ગટરની લાઇન નાખવાનું ખોદકામ શરૂ કરવામાં આવ્યું. તો Rajkotમાં મનપાના વધુ એક અણઘડ વહીવટનો પર્દાફાશ. વોર્ડ નંબર બારની આ ઘટના, જ્યાં રોડ બનાવ્યા બાદ ફરી વખત ભૂગર્ભ ગટર નાખવાનું કામ શરૂ કરવામાં આવ્યું. ફરી વખત ખાડો ખોદી દેવામાં આવ્યો. મહત્વનું છે, એક પ્લાનિંગ હોય, પ્લાનિંગ પર કામ થતું હોય, પહેલા ભૂગર્ભ ગટરનું કામ કરવાનું હોય, ત્યારબાદ પાક્કો રોડ બનાવવાનો હોય, પરંતુ રોડ બની ગયા બાદ ભૂગર્ભ ગટરનું કામ યાદ આવ્યું એટલે મનપાએ પછી પાછો રોડ ખોદ્યો, ખાડા ખોદ્યા. સ્થાનિકો ભેગા થયા અને સ્થાનિકોએ આ ભૂગર્ભ ગટરનું કામ જે હતું એ અટકાવ્યું. તો ત્યાંના સ્થાનિકો પણ રોષે ભરાયા છે. પ્લાનિંગ પ્રમાણે કામ નથી થઈ રહ્યું, કારણ અથવા તો પ્લાનિંગ જ નથી થઈ રહ્યું. ડામર ઉખેડી ભૂગર્ભ લાઇન માટે ખાડા ખોદી દેવામાં આવ્યા. સ્થાનિકોએ કહ્યા બાદ મનપાને ભૂગર્ભ લાઇન યાદ આવી. તો મહત્વનું છે, મહાનગરપાલિકાએ ભૂગર્ભની લાઈનો અને રોડનું પ્લાનિંગ કરવું જરૂરી છે અને એ અનુસાર જ કામ કરવું જરૂરી છે. તો Rajkotમાં પ્રશાસનની આ ઘોર બેદરકારી. વોર્ડ નંબર બારમાં ગોવિંદ રત્ન રેસિડેન્સીમાં પહેલા રોડ બનાવ્યો અને પછી રોડ પાસે ખોદકામ કરવામાં આવ્યું. ડામરની કામગીરી કરવામાં આવી, પરંતુ સ્થાનિકોએ કહ્યું કે ભૂગર્ભ નાખવાની બાકી છે, જેથી કામ અટકાવ્યું. એક બાજુનો ડામર ઉખડી અને ભૂગર્ભ લાઇન માટે ખાડા ખોદવામાં આવ્યા.